જય હિન્દ, મારું નામ નિપુણ લેવા છે. અમે 10 લોકોની સાયકલિંગ ટીમ છે જે ગુજરાતના 1400 કિલોમીટર દરિયા કિનારા પર નીકળ્યા છે લોકોની નો ડ્રગ્સનો કેમ્પેનનો અવેરનેસ ફેલાવવા માટે. અમે કચ્છના નારાયણ સરોવરથી ચાલુ કરી છે. 1400 કિલોમીટરની ટોટલ યાત્રા છે. કચ્છથી અમે મુન્દ્રા, Morbi, Morbi થઈને દ્વારકા, જામનગર, સોમનાથ, દીવ, સુરત અને છેલ્લે દમણમાં અમે ટોટલ 10 દિવસમાં રાઈડ પૂરી કરવાના છે. અને રસ્તામાં આવતા જેટલા બી શહેરો છે ત્યાંની લોકલ સ્કૂલ, કોલેજો અને કમ્યુનિટીની જોડે મળીને અમે નો ડ્રગ્સ કેમ્પેન માટે અવેરનેસ ફેલાવીએ છીએ કે આજકાલના યુવાઓમાં જે ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે તે લોકો આ નશાથી દૂર રહે અને પોતાને સફળ થવા માટે સારા પ્રયત્નો કરે. તો જે રીતે પંજાબ અને હિમાચલ પ્રદેશ બાજુ જે રીતે ડ્રગ્સનું દૂષણ ફેલાવ્યું છે ત્યાંના યુવાઓને, એ જ વસ્તુ ત્યાંની બોર્ડર પર બંધ થવાથી ડ્રગ્સનો જે સપ્લાય હતો એ હવે ગુજરાત બોર્ડરથી એન્ટ્રી થયો છે. એના લીધે આપણા યુવાઓ બી હવે એ દિશા તરફ આગળ વધી રહ્યા છે. એ ધ્યાનમાં લઈને જે 2019નો રિપોર્ટ છે કેન્દ્ર સરકારનો અને ગુજરાત સરકારનો, એના પ્રમાણે ગુજરાતમાં પણ એ દૂષણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો અમને એ વિચાર આવ્યો કે જો એ વસ્તુ જે પંજાબ અને હરિયાણામાં છે ત્યાંના 75% ઘરોમાં એક વ્યક્તિ ડ્રગ્સનો બંધાણી હોય છે, તો એ જ વસ્તુ ધીરે ધીરે આપણા ગુજરાતના શહેરોમાં બી વધી રહી છે. તો આપણે એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે આ કેમ્પેનિંગ ચાલુ કર્યું છે અને એમાં સાયકલ રાઈડને ઇન્ક્લુડ કરી છે કે લોકોને અમે એક મેસેજ ફેલાવવા કે અમે આટલી સાયકલ રાઈડ કરીને લોકોને આટલો સરસ મેસેજ ફેલાઈ રહ્યો છે કે નો ડ્રગ્સ કેમ્પેન માટે તમે બી પોતાની લાઈફમાં ડ્રગ્સની જગ્યાએ આવી કોઈ એક્ટિવિટી અને સ્પોર્ટ્સ એક્ટિવિટીને ઇન્ક્લુડ કરો અને દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ કરો.